નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે વેલા બાપાને કહે છે કે વેલા બાપા, હવે આપણે અહીંયાથી ભાગવાનું નથી, કારણ કે પેલા ગુરુ ચેલો જેમણે મને શ્રાપ આપ્યો હતો ને તે અહીંયા જ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ તું કેવી રીતે કહી શકે? આપણે બે ચાર દિવસથી અહીંયા છીએ તો આપણને તો તે જોવા પણ નથી મળ્યા. ત્યારે bhutiyo કહે છે કે આ જોગીઓ જે આપણને પેલી ઝૂંપડીમાં નથી જવા દેતા ને એ જ ઝૂંપડીમાં એ ગુરુ ચેલો છે અને તેમાં કોઈક મહાન સંતની ત્યાં સારવાર ચાલી રહી છે. અને હા, મને એ નથી સમજાતું કે અહીંયા એ મહાન સંત કોણ છે અને તેમની સારવાર કેમ ચાલી રહી છે, અને હજુ એ પણ નક્કી નથી કે આપણને શ્રાપ આપનાર ગુરુ ચેલાની સારવાર ચાલી રહી છે કે પછી તેઓ કોઈ બીજાની સારવાર કરી રહ્યા છે, પરંતુ એ વાત નક્કી છે કે એ ઝૂંપડીમાં જ એ ગુરુ ચેલો છે. અને હું ત્યાં પહોંચવાની ઘણી કોશિશ કરી પરંતુ મને એમાં જવા નથી દીધો. પરંતુ રાજપાલસિંહ, આ કામ શું તમે કરી શકશો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે એમ વાત છે ભૂતિયા, તો જા, આવતીકાલની વહેલી સવાર થાય ને એ પહેલાં હું એ જાણી લાવીશ કે એ ઝૂંપડીમાં કોણ છે અને કોની સારવાર ચાલી રહી છે. આમ કહી અને રાજપાલસિંહ કહે છે કે હું આ કામ અત્યારે જ કરવા નીકળું છું. અને આમ રાજપાલસિંહ ત્યાંથી નીકળ્યા અને બહાર આવીને જુએ છે તો ત્યાં ઘણા બધા શિષ્યો કે જે આ ઝૂંપડીની પહેરેદારી કરી રહ્યા છે. અને ઝૂંપડીની પહેરેદારી તો થઈ રહી છે, પરંતુ એની સાથે સાથે બધા જ જોગીઓ રાત્રે જાગી રહ્યા છે અને કોઈ પથ્થર સાથે ઔષધિઓ પીસી રહ્યા છે, તો કોઈ ચિંતામાં છે, તો કોઈ પ્રભુના ભજનમાં લીન છે. ત્યારે રાજપાલસિંહ ચાલતા ચાલતા આ પીસી રહેલા એક સાધુ પાસે જઈને બેસે છે અને ત્યાં જઈને કહે છે કે મહાશય, શું હું જાણી શકું કે આ ઝૂંપડીમાં કેમ કોઈને જવા દેવામાં નથી આવતા? ત્યારે તેઓ એટલું કહે છે કે ભાઈ, એનું કારણ એ છે કે આ ઝૂંપડીમાં એક મહાન સંત છે અને તે અમારા ગુરુ છે અને એમની અહીંયા સારવાર ચાલી રહી છે, અને અમારા જે વૈદ્ય છે એમનું એવું કહેવું છે કે બીજા કોઈ પણ માણસને આ ઝૂંપડીમાં આવવા નહીં દેતા, નહીંતર એ માણસના શ્વાસોશ્વાસની ક્રિયાથી પેલા માણસને વધારે તકલીફ થઈ શકે એમ છે, કારણ કે એમને જરાય સારું નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ બહારથી દૂરથી તો જોઈ શકાય ને, કારણ કે અમે પણ એક ગુરુ ચેલાને શોધવા માટે નીકળ્યા છીએ અને અમારે એમની પાસે પહોંચવું હર હાલતમાં ખૂબ જ જરૂરી છે. ત્યારે પેલા સંત એટલું જ કહે છે કે ગમે એટલું જરૂરી હોય, પરંતુ અત્યારે અમારા ગુરુજી કે જે એક મહાન સંત છે અને તેઓ અત્યારે જીવન અને મોતની ઘડીઓ ગણી રહ્યા છે, એનાથી વધારે જરૂરી તો કાંઈ હોય નહીં ને. આમ કહીને તેઓ ઔષધિ લઈ અને એક શિષ્યને આપે છે. ત્યારે એ શિષ્ય આ ઔષધિને લઈ અને આ ઝૂંપડી તરફ જાય છે. ત્યારે રાજપાલસિંહ બેઠા બેઠા વિચાર કરે છે કે હવે આ ઝૂંપડીમાં આમ તો મને જવા દેવામાં નહીં આવે, પરંતુ હવે કાંઈક યુક્તિ તો કરવી પડશે. અને આમ કરતાં કરતાં તેમણે ઘણા પ્રયાસો તો કર્યા, પરંતુ એક પણ વાર તેઓ આ ઝૂંપડીની અંદર નથી જઈ શકતા. અને આખરે તેઓ વિચાર કરે છે કે અત્યારે તો નહીં જવા મળે, પરંતુ વહેલા પરોઢીએ આ બધા જ માણસો સૂઈ જશે અને પછી તો મને જવા જરૂર મળશે. આમ તેઓ વહેલી સવારની રાહ જોઈને બેઠા છે અને કળકળતી ઠંડી પડી રહી છે અને ઠંડો ઠંડો પવન જંગલમાં વાઈ રહ્યો છે. અને જ્યારે ચાર વાગ્યાનો સમય બન્યો ત્યારે આ વિસ્તારમાં એકદમ ઠંડુ વાતાવરણ છવાઈ જાય છે. ત્યારે રાજપાલસિંહ હવે બહાર આવીને જુએ છે તો ત્યાં મોટાભાગે બધા જ માણસો સૂઈ ગયા છે અને હવે માત્ર ને માત્ર બે જ શિષ્યો છે કે જેઓ આ ઝૂંપડીની ચારે બાજુ આંટાફેરા કરી રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ ચાલતા ચાલતા એ શિષ્યની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈ, તમે આમ આંટાફેરા મારો છો, પરંતુ એનો શું મતલબ? અંદર જે માણસ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે એને બચાવવા તમે કાંઈ યમરાજને તો નથી રોકી શકવાના ને? ત્યારે આ શિષ્યો કહે છે કે હા, એ વાત તમારી સાચી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ખૂબ દૂરથી આવ્યો છું અને માત્ર એકવાર એ મહાશયના દર્શન કરવા માગું છું, જો આજ્ઞા હોય તો હળવેકથી એમનું મોઢું જોતા આવું. ત્યારે તેઓ પહેલાં તો ના પાડે છે, પરંતુ રાજપાલસિંહ કે જે યુક્તિથી ઘણી બધી વિનંતી કરવા લાગ્યા ત્યારે આ શિષ્ય માની જાય છે અને કહે છે કે ભલે તમે જઈ શકો છો, પણ હા, એક વાત યાદ રાખજો, અમારું નામ ના આવવું જોઈએ, નહીતર અમને મૃત્યુદંડ આપવામાં આવશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો તમે એક કામ કરો, થોડીક વાર સૂઈ ગયા હોય એવું નાટક કરો, જેથી કોઈ મને જોઈ જાય તો તમારે એમ કહેવા થશે કે ઠંડીનું પ્રમાણ વધારે હતું તો અમારી આંખ લાગી ગઈ. ત્યારે તેઓ ત્યાં સૂઈ જાય છે અને આ બાજુ રાજપાલસિંહ ધીમે ધીમે આ ઝૂંપડીનો દ્વાર ધીમેથી ખોલે છે અને અંદર ડોકિયું કરીને જુએ છે. અને જેવું તેમને અંદર જોયું એની સાથે જ તેમની સામું જે દ્રશ્ય દેખાણું તેને જોઈ અને રાજપાલસિંહના ડોળા ફાટી જાય છે. કારણ કે મિત્રો, જે ગુરુ ચેલાને આ રાજપાલસિંહ bhutiyo અને વેલા બાપા જેમને મળવા માટે અહીંયા સુધી આવ્યા છે, એ ગુરુજી કે જે લોહી લુહાણ હાલતમાં ત્યાં પડ્યા છે અને એમની બાજુમાં એમનો જે શિષ્ય હતો તે પણ લોહી લુહાણ અવસ્થામાં છે અને બે વૈદ ત્યાં બંનેની સારવાર કરી રહ્યા છે. ત્યારે એકે બીજાને કહ્યું કે આ ગુરુ ચેલો આટલા બધા ઘાયલ થઈ ગયા છે, એમ છતાં પણ તેમને હજી સુધી ત્રિલોકના નાથના તેડા નથી આવ્યા અને નથી તો તે સાજા થતા, તો ખબર નહીં તેઓ આટલા બધા કેમ તડપી રહ્યા છે અને તેમના પ્રાણ છૂટતાય નથી. ત્યારે બીજો વૈદ કહે છે કે આ ગુરુજીને હમણાં ભાન આવ્યું ને ત્યારે તેઓ કહેતા હતા કે મેં એક જણને શ્રાપ આપ્યો છે અને એ શ્રાપ જ્યાં સુધી હું પાછો નહીં વાળી લઉં ને અને એ માણસ મારા સુધી નહીં પહોંચે ને ત્યાં સુધી મને મોત નહીં આવે.
અને એટલા માટે તો તેઓ ઝૂરી ઝૂરીને મરી રહ્યા છે, પરંતુ એમને મોત પણ નથી આવી રહ્યું. ત્યારે રાજપાલસિંહ સમજી ગયા કે આ ગુરુ ચેલો કેમ અને કોની રાહ જોઈ અને અહીંયા તડપી રહ્યા છે. આટલી વાત સાંભળતાની સાથે રાજપાલસિંહ નીચે ઉતરી જાય છે અને પેલા બંને શિષ્યોને કહે છે કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ ગુરુ ચેલાને જોવા દીધા. આમ કહીને રાજપાલસિંહ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા ભૂતિયાની પાસે પહોંચે છે અને પછી તેઓ વેલા બાપાને, અજમાલસિંહને મૂકીને ભૂતિયાને બધાને જગાડીને કહે છે કે ભૂતિયા, ઘોર અનર્થ થઈ રહ્યો છે અને જો સમયસર તું ત્યાં નહીં પહોંચે ને તો ભૂતિયા તારો શ્રાપ જીવનભર આમને આમ જ રહી જશે. ત્યારે વેલા બાપા કહે છે કે પણ રાજપાલસિંહ, તમે એવું તો શું જોઈને આવ્યા છો, અમને વિસ્તારથી જણાવો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું એ ઝૂંપડીમાં જઈને આવ્યો છું અને એમાં એક નહીં પરંતુ બે મહાશયની ત્યાં સારવાર થઈ રહી છે અને ભૂતિયા, એ બંને મહાશય બીજું કોઈ નહીં, તને શ્રાપ આપનાર ગુરુ ચેલો છે અને તેઓ લોહી લુહાણ છે ને જાણે તેમના ઉપર કોઈકે પ્રહારો કર્યા હોય એવી રીતે તેઓ પોતાની જિંદગીના છેલ્લા દિવસો ગણી રહ્યા છે. પરંતુ બંને વૈદ વાતો કરતા હતા અને એ વાત મેં મારી કાનો કાન સાંભળી છે, જેમાં એક વૈદનું કહેવું હતું કે આટલી બધી ઈજા થઈ છે, શરીરનું બધું લોહી વહી ગયું છે, એમ છતાં હજી સુધી અમને ભગવાનના તેડા કેમ નથી આવતા? ત્યારે બીજો જે વૈદ હતો તેણે એમ કહ્યું કે ગુરુજી જ્યારે પણ ભાનમાં આવે છે ને ત્યારે એક જ શબ્દ કહે છે કે મેં કોઈકને અજાણતા શ્રાપ આપ્યો છે અને જો એ શ્રાપ જ્યાં સુધી હું પાછો નહીં વાળી લઉં ને ત્યાં સુધી મારું મોત નહીં થાય, અને જો કદાચ એ શ્રાપ એમનો એમ રહી જશે ને તો એના જીવનમાં એનું પણ સારું નહીં થાય. આમ તેઓ આ શ્રાપને વાળી લેવા માટે ભૂતિયા હજી સુધી ઝૂરી ઝૂરીને જીવી રહ્યા છે અને એ તારી જ વાત કરતા હતા, મને પૂરો વિશ્વાસ છે. ત્યારે bhutiyo કહે છે કે તો એનો મતલબ એ છે કે એ ગુરુ ચેલાની જ સારવાર થઈ રહી છે, પરંતુ ગુરુ ચેલાની આવી હાલત કરનાર કોણ હશે? તેઓ તો અંતર્યામી હતા, તેમના ઉપર કોઈ શસ્ત્રો ખાસ અસર ના કરી શકે, તો પછી તેમની આવી હાલત થવા પાછળનું કારણ શું હશે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, અત્યારે આપણે એ બધી વાતો વિચારવાનો સમય નથી, પરંતુ આપણે એ વિચારવાનું છે કે કેવી રીતે હવે એ ગુરુ ચેલાની પાસે તારે પહોંચવું. ત્યારે bhutiyo કહે છે કે આવતીકાલે હું ગુરુ ચેલાની પાસે પહોંચી જઈશ. અને આમ તેઓ વાતો કરતાં કરતાં સવાર પડે છે અને જેવી સવાર પડી એની સાથે bhutiyo ચાલતો ચાલતો એ ઝૂંપડી તરફ જઈ રહ્યો છે.
ત્યારે તેને ઘણા બધા શિષ્યો રોકે છે અને તેને જવા નથી દેતા. ત્યારે ભૂતિયો તેની તાકાત આજમાવી અને ઝૂંપડીમાં જવાની કોશિશ કરે છે, પરંતુ તેની પાસે કોઈ જ એવી શક્તિઓ નથી કે જેનાથી તે આ બધાની સામું જીતી શકે. અને આખરે આ શિષ્યોએ આ ભૂતિયાને ઉપાડીને પાછો જ્યાં હતો ત્યાં લાવ્યો અને પછી એમના જે ગુરુગણ હતા એમને બધી વાત જણાવી દીધી કે આ ભૂતિયો જબરજસ્તીથી આપણી જે સારવાર ચાલી રહી છે એ ઝૂંપડીમાં જતો હતો. ત્યારે બધા જ ગુરુઓ અને શિષ્યો ત્યાં આવીને કહે છે કે તમે અત્યારે જ અહીંયાથી ચાલ્યા જાઓ, હવે તમારે અહીંયા રોકાવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે અમારા કામના આડા આવી રહ્યા છો. ત્યારે ભૂતિયો કહે છે કે તમારા આડા નથી આવી રહ્યો, પરંતુ હું એ ગુરુ ચેલાની પાસે જવા માગું છું, કારણ કે એ ગુરુ ચેલાએ મને શ્રાપ આપ્યો છે અને એ શ્રાપમાંથી જ્યારે તેઓ મને મુક્ત કરશે ને ત્યારે તેઓ પોતાનો દેહ છોડશે. ત્યારે આ બધા શિષ્યો કહેવા લાગ્યા કે આવી ખોટી ખોટી વાતો અમે તારી માનવાના નથી. આમ કહીને પછી તો આ જે ઝૂંપડી છે તેની ચારેય બાજુ હવે ત્યાં દેખરેખ વધારી નાખવામાં આવી છે અને ભૂતિયો ઘણી કોશિશ કરે છે, એમ છતાં પણ ભૂતિયાને એમાં જવા દેવામાં નથી આવતો. ત્યારે ભૂતિયો આ ગુરુજીને પણ ઘણી વિનંતી કરે છે કે ગુરુદેવ, મને અંદર જવા દો અને તમે જાતે જઈને જોઈ આવો કે તેઓ કેટલા ઝૂરી ઝૂરીને મરી રહ્યા છે, પરંતુ તેઓ મને જે શ્રાપ આપ્યો છે ને એ શ્રાપને પૂરો કરવા માટે તો હજી સુધી જીવતા છે. ત્યારે આ ગુરુગણ કે જે ભૂતિયાની વાત માનતું નથી અને ભૂતિયાને જરાય ત્યાંથી ખસવા દેતા નથી, અને હવે તો ભૂતિયા ઉપર એક શિષ્યોની ટુકડી બનાવી અને તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે આજે આખો દિવસ વીતી ગયો પણ ભૂતિયાને એ ઝૂંપડી સુધી નથી જવા દેવામાં આવ્યો. ત્યારે ભૂતિયો વેલા બાપાને કહે છે કે વેલા બાપા, શક્તિ વગરનો માણસ સાવ નકામો છે અને આ વાત આજે મને સમજાય છે. અને આ ગુરુ ચેલાઓ અને આ શિષ્યો શું કામના કે તેઓ સાચી ભાવનાને સમજતા નથી, અને જો તેઓ આમને આમ કરશે તો પેલા ગુરુ ચેલો કદાચ દેવલોક પામશે અને મારો શ્રાપ આમને આમ રહી જશે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તું કહેતો હોય તો અમે આમની સામે લડી લઈએ અને લડી અને પછી અમે એ ઝૂંપડી સુધી તને પહોંચાડી દઈએ, બોલ. ત્યારે ભૂતિયો કહે છે કે એવું નથી કરવું, એવું કરવાથી આ આશ્રમ વિખરાઈ જશે અને આશ્રમના માણસોને મારવા યોગ્ય નથી. ત્યારે વેલા બાપા કહે છે કે પણ તો શું કરીએ? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કરતો, હું તારા માટે એક યુક્તિ કરું છું અને એ યુક્તિના આધારે કદાચ તને તેઓ સામેથી આ ઝૂંપડીમાં જવા દેશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, તમે ગમે તેમ કરો પરંતુ મને એ ઝૂંપડી સુધી પહોંચાડો, નહીતર પેલા ગુરુ ચેલાનો હવે વધારે સમય વધ્યો નથી. અને આમ કહીને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તો તું અહીંયા બેસ, હું હમણાં આવું છું.
આમ કહીને રાજપાલસિંહ ઝૂંપડીમાંથી બહાર નીકળે છે અને પછી તેઓ આ ગુરુ ચેલાની જે સારવાર ચાલી રહી છે ત્યાં ભૂતિયાને કેવી રીતે અને કઈ યુક્તિથી પહોંચાડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.